ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં આવેલ ક્રાઇસ્ટ સ્કુલ ખાતે ગુજરાતી માધ્યમનો સ્પોન્ઝા નામનો ખૂબ જ સુંદર કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની શરૂઆતમાં બેન્ડ દ્વારા તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફ્લેગ હોસ્ટિંગ કરી જાહ્નવી મહેતાએ રમતવીરોને શપથ ગ્રહણ વિધિ કરાવી હતી. તેમજ કુલદીપભાઈ તમાલિયાએ વિદ્યાર્થીઓને મશાલ આપી આ પ્રસંગને જ્યોતિ દ્વારા પ્રજ્વલિત કરી અને રેવરન્ડ ફાધર જ્યોર્જ કોચેરી આ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ કાર્યક્રમમાં સ્પોર્ટ ઇવેન્ટ તેમજ કલ્ચરલ ઇવેન્ટનો સુંદર સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં ક્રાઇસ્ટ સ્કૂલના કુલ 481 વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પોર્ટ્સ ઇવેન્ટ્સમાં ભાઈઓ તેમજ બહેનોની જુદા જુદા પ્રકારની વિવિધ દોડ તેમજ રિલે રેસ, હર્ડલ્સનો સમાવેશ કરાયો હતો. આ સ્પોર્ટ્સ ઇવેન્ટમાં વિજેતા થયેલ તમામ વિદ્યાર્થીઓને મહેમાનો દ્વારા મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરી તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કલ્ચરલ ઇવેન્ટમાં prayer dance, yoga dance, social virus theme આધારિત વિવિધ ડાન્સ, ક્રિસમસ ડાન્સ, ભારતીય અંતરિક્ષની પ્રગતિને લગતી થીમ પર આધારિત ડાન્સ, ટોર્ચ ડાન્સનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે પધારેલા રેવરન્ડ ફાધર જોસેફ, કે જેઓ સેન્ટ ચાવરા પ્રોવિન્સના પ્રોવિન્શિયલ છે, ડૉક્ટર દિલીપસિંહ ગોહિલ, કે જેઓ મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીના ફિઝિકલ ડિરેક્ટર છે, મૂળરાજસિંહ ચુડાસમાએ પોતાના કિંમતી સમય આપી આ કાર્યક્રમને દીપાવ્યો હતો. આ કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે પધારેલ રેવરન્ડ ફાધર જ્યોર્જ, કે જેઓ સેન્ટ ચાવરા પ્રોવિન્શિયલના કાઉન્સિલર છે, તેમજ આજના દિવસના મહેમાન તરીકે પધારેલ જાહ્નવીબેન મહેતા, જેઓ ઇન્ટરનેશનલ યોગા મેડલિસ્ટ છે, કુલદીપભાઈ તમાલિયા, કે જેઓ ઇન્ટરનેશનલ બાસ્કેટબોલ પ્લેયર તેમજ ઇન્કમટેક્સ ઓફિસર તરીકે છે. આ કાર્યક્રમને નિહાળવા માટે શાળાના વિદ્યાર્થીઓ તેમજ સ્થાનિક રહેવાસીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓ ખૂબ જ બહોળી સંખ્યામાં પધાર્યા હતા. આ કાર્યક્રમને યાદગાર બનાવવા માટે શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરી હતી. અશ્વિન સોલંકી સાથે DD ન્યૂઝ, ભાવનગર.
હું જાહ્નવી પ્રતિભા મહેતા, આંતરરાષ્ટ્રીય યોગ ખેલાડી. આજે ક્રાઇસ્ટ સ્કૂલમાંથી સ્પોર્ટ્સ સ્ટાન્ઝા 2024નું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હું ઉપસ્થિત હતી આજે અને મેં આ કાર્યક્રમને પૂરો નિહાળ્યો છે. ખૂબ સરસ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દોડનું આયોજન હતું અને અમે એ દોડને લાઈવ જોઈ પણ છે. અને એમાં હું ખાસ મેન્શન કરીશ કે શાળાના શિક્ષકો, બાળકો અને પેરેન્ટ્સ ખૂબ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લીધો છે અને ત્યારે જ આ કાર્યક્રમ આટલો સફળ બની શકે કે જ્યારે બધાએ 100% આમાં આપ્યું છે.
તો મને આ કાર્યક્રમમાં આવીને ખૂબ જ મજા આવી છે અને મને મારો સ્કૂલનો ટાઈમ યાદ આવી ગયો કે હું પણ આવી જ રીતે પાર્ટિસિપેટ કરતી હતી દરેક ઇવેન્ટ્સમાં અને મને પણ મારા સ્કૂલમાંથી આવી રીતે પ્રોત્સાહન પૂરું પડ્યું ત્યારે હું આજે આ લેવલ સુધી પહોંચી શકી છું. અને આ શાળાના જે આચાર્ય છે ફાધર જોબી, એ પણ મારા સ્કૂલ ટાઈમમાં મારા પ્રિન્સિપાલ હતા, તો એનો પણ મને ખૂબ ગર્વ છે કે આજે હું આ સ્કૂલમાં અહીંયા ઉપસ્થિત એઝ અ ગેસ્ટ રહી, તો એ મારા માટે ખૂબ પ્રાઉડની મુમેન્ટ છે. અને ફરી એક વખત આ સંસ્થાનો અને ફાધર જોબીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ સંસ્થામાં ઇન્વાઇટ કરી. Thank you.